સુરત શહેરમાં ઈદે મિલાદુન નબીની ઉજવણી ભાઈચારા અને ઉત્સાહના વાતાવરણમાં સંપન્ન થઈ. ઈદે મિલાદુન નબી કમિટી અને સિરતુન નબી કમિટીના નેજા હેઠળ ચાપા બજાર અને પખાલીવાડથી નીકળેલો ઐતિહાસિક જુલુસ શહેરના રાજમાર્ગ પરથી પસાર થઈ ખ્વાજાદાના દરગાહ પર સંપન્ન થયો. વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ મોટી સંખ્યામાં લોકોએ જુલુસમાં ભાગ લઈ એકસો એક હજાર પાંચસો વર્ષ જૂની પરંપરા નિભાવી. પોલીસે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો અને જુલુસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો. વીઓ એક. સુરતમાં ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરાઈ. વાદળછાયા વાતાવરણ વચ્ચે એક હજાર પાંચસો વર્ષની પરંપરા જળવાઈ. ઈદે મિલાદુન નબી કમિટી અને સિરાતુન નબી કમિટીના નેજા હેઠળ શહેરના વિવિધ વિસ્તારોમાંથી ભવ્ય જુલુસ નીકળી રાજમાર્ગ પહોંચી ખ્વાજાદાના દરગાહ પર સંપન્ન થયું હતું. શહેરમાં ઈદે મિલાદની ઉજવણી ભાઈચારાના માહોલમાં કરવામાં આવી. સુરતના કોટ વિસ્તારમાંથી ઐતિહાસિક જુલુસ નીકળ્યું હતું. ઝાંપા બજાર અને પખાલીવાડથી શરૂ થયેલું આ જુલુસ શહેરના રાજમાર્ગ પરથી પસાર થઈ ખ્વાજાદાના દરગાહ પર સંપન્ન થયું હતું. શહેરમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે પણ મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જુલુસમાં જોડાયા. નાના બાળકોથી માંડીને વડીલો સુધી સૌએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. રંગબેરંગી ઝંડાઓ અને નાત શરીફના ગુંજનથી વાતાવરણ ધાર્મિક બન્યું હતું. એક હજાર પાંચસો વર્ષ જૂની આ પરંપરા અકબંધ રાખવામાં આવી હતી. પોલીસ વિભાગે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો હતો. જવાનોની સતર્કતાને કારણે સમગ્ર જુલુસ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયું હતું. આ ઉજવણીએ ધાર્મિક શ્રદ્ધાની સાથે સુરતના લોકો વચ્ચેની એકતા અને ભાઈચારાની ભાવનાને પણ પ્રકાશિત કરી. વરસાદી માહોલ વચ્ચે પણ પરંપરા જાળવીને સૌએ આ પર્વની ઉજવણીને યાદગાર બનાવી હતી.
આજે આપણા મોહમ્મદ સાહેબના જો પંદરસોમાં જન્મદિવસ જો પાંચ તારીખના રોજ હતા, પરંતુ ગણપતિજીના વિસર્જન છ તારીખના રોજ હોવાના કારણે આપણા ખ્વાજાદાના દરગાહના પ્રમુખ શ્રી સૈયદ મોહિદ્દીનજી અને અમારા મિત્ર અને સદૈવ આપણા સાથે જો એ શહેરમાં શાંતિ માટે જો પ્રયાસરત આપણા કદીરભાઈ અને સમગ્ર જો અમારા મુસ્લિમ બિરાદરો જો એ તરફથી એવું નક્કી કરવામાં આવે કે સાત તારીખના રોજ આપણા જુલુસ કાઢવામાં આવે. અને મને ખૂબ ખુશી છે કે આજે ખૂબ સારા વાતાવરણમાં અને ધર્મ ભક્તિ સાથે સાથે દેશભક્તિના એવા માહોલમાં જો એ અત્યારે જુલુસના સ્ટાર્ટિંગ થઈ છે. તો સર્વપ્રથમ તો હું સમગ્ર આપણા મુસ્લિમ બિરાદરોના આપણા પૈગંબર સાહેબના પંદરસોમાં જન્મદિવસના ખૂબ ખૂબ શુભકામના આપું છું. સાથોસાથ આ પ્રકારના એક કોમી એકતાના જો દૃશ્યો છે આ સતત આપણા સુરત શહેરમાં રહે અને બધા લોકો મળીને અમે લોકો આપણા ધર્મ ઉજવીએ, આપણા બાળકોને બી એક સંસ્કાર આપીએ, સાથોસાથ સુરતને એકજૂટ રાખીએ, એવા એક બહુ સુંદર મેસેજ આજે આપવામાં આવી રહ્યા છે. એના માટે હું પોલીસ સુરત શહેર પોલીસ તરફથી બી ખૂબ ખૂબ આભારી છું સૈયદ સાહેબના અને એના સમગ્ર ટીમના, અને અમે પૂરા વિશ્વાસ છે કે ધૂમધામથી આજનો પૂરા પ્રસંગ અમે લોકો પૂર્ણ કરીશું.
जश्न ईद मिलादुन नबी के इस खुशी के मौके पर हमारे साथ सूरत शहर के पुलिस कमिश्नर जनाब गहलोत साहब, इस कमेटी के सदर और ख्वाजा दाना साहब के इमाम हज़रत मोहिउद्दीन कादरी साहब, वत साहब, डामोर साहब और सारे कमेटी के मेंबरान हाजरीन और जो लोग जुलूस में आए, सरकार की आमद मरहबा। ये जुलूस लेके हम चलेंगे और ये जुलूस पूरे शहर से भागल से होके ख्वाजा दाना साहब वापस आएगा। इस खुशी के मौके पे पंद्रह सौ सालाना ये जुलूस के इस खुशी के मौके मौके पर हम आप सबको मुबारकबाद देते हैं। शुक्रिया।
हाजी, आपका नाम?
मैं Syed Mohammad Mohiuddin, president Eid Miladun Nabi committee charitable trust.
ये आज किस तरह का जुलूस का आयोजन किया?
आज हमारे पैगम्बर हज़रत मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु तआला अलैहि वसल्लम के जन्मदिन का ये जुलूस है, उनका जश्न मनाने के लिए हम हाजिर हुए हैं। उसके लिए हर साल की तरह इस साल भी हमने जुलूस का इंतज़ाम किया है। पखालीवाड़ बड़े खां चकला से हर साल जुलूस निकलता है। हर साल की तरह इस साल भी पखालीवाड़ में जुलूस की तैयारी हो रही है। हमारे आगेवान और हमारे मेहमान आ रहे हैं। शहज़ाद मुफस्सिर कुरान मोहसिन अताए मोहसिन सूरत हज़रत अल्लामा पीर सैयद मोहम्मद डॉक्टर महमूद रब्बानी साहब किबला और हमारे शहर के कमीने शाह कमिश्नर साहब और दीगर अधिकारी आ रहे हैं। हम उनका इंतज़ार कर रहे हैं, वो आएंगे तो हम वैसे ही फिर।
कहाँ कहाँ ये जुलूस को ले जाया जाएगा?
ये जुलूस अभी शहज़ाद मुफस्सिर कुरान अल्लामा डॉक्टर सैयद महमूद रब्बानी साहब किबला की दुआ से दुआओं पर यहाँ से निकलेगा। उलमाए कराम, हमारे सूरत उलमाए कराम, मुफ्तान कराम है, उनकी सदारत में ये पखालीवाड़ से निकल कर हज़रत ख्वाजा दाना रहमतुल्लाह अलैह के आस्थाने पर हाजिर होगा। वहाँ शहज़ाद मुफस्सिर कुरान की मुख्तसर दुआ होगी। वहाँ से गोपीपुरा मोमनौड़ होते हुए नौसारी बाज़ार, वहाँ से डी के एम और वहाँ से हम चले जाएंगे भागल, भागल से फिर राजमार्ग पर पूरे शहर के जुलूस वहाँ पर जमा होंगे। तकरीबन चार से पाँच लाख वहाँ पर आशिकान मुस्तफ़ा जमा होंगे जुलूस में। वहाँ से राजमार्ग से लाल गेट और लाल गेट से चौक और चौक बाज़ार से हम कमाल कमाल गली में चले गए। वहाँ से वहाँ से सागर की गली में आकर हज़रत ख्वाजा दाना रहमतुल्लाह अलैह के आस्थाने पर ये जुलूस पूरा होगा।
लोगों को क्या मैसेज?
लोगों को ये मैसेज देंगे कि ये ये जुलूस पैगम्बर इस्लाम सल्लल्लाहु अलैहि वसल्लम के जन्मदिन का जुलूस है। तो पैगम्बर इस्लाम सल्लल्लाहु अलैहि वसल्लम की तालीम के मद्देनज़र, जैसा कि आपने एजुकेशन की तालीम दी, जैसा कि आपने अमन सुकून और सलामती का संदेश दिया, उसको मद्देनज़र रखते हुए अपनी ज़िंदगी गुजर बसर करे, एजुकेशन हासिल करे, मुल्क अपने आप को तरक्की दे, मुल्क को तरक्की दे और ख़ुद भी अमन शांति से रहे, मुल्क में भी अमन शांति बनाए रखे।
જી સર, શું કહેશો આજના દિવસ?
અરવિંદભાઈ રાણા, ધારાસભ્ય, સુરત પૂર્વ વિધાનસભા. આજે મોહમ્મદ પૈગંબર સાહેબના પંદરસોમી જન્મજયંતિ નિમિત્તે વર્ષોથી જે રીતે સુરત શહેરમાં બડેખા ચકલા ખાતેથી મુસ્લિમ સમાજનું ખૂબ મોટું જલુસ નીકળે છે. કોમી એકતાની જો વાત કરીએ તો સુરત શહેર એ કોમી એકતા માટે એટલા માટે પ્રખ્યાત છે કે સુરત શહેરમાં હિન્દુ, મુસ્લિમ તમામ સમાજના લોકો જ્યારે રહે છે ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ગઈકાલે ગણેશ વિસર્જન હતું, એને આગલે દિવસે મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસ હતો. તો તે છતાં એકચ્યુઅલી તે દિવસે જુલુસ કાઢતા હોય છે મુસ્લિમ સમુદાયના લોકો, પરંતુ બે દિવસ પછી એટલે કે ગણેશ વિસર્જન પછીના બીજા દિવસે એટલે કે આજે રવિવારે તેઓ જુલુસ કાઢી રહ્યા છે. ત્યારે શાંતિનું આટલું મોટું જે પ્રમાણ છે એ મુસ્લિમ સમાજે આપેલું છે. ત્યારે હું સૌ મુસ્લિમ બિરાદરોને આ એમના જન્મજયંતિ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા વ્યક્ત કરું છું. આભાર. ભારત માતાની જય.